જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે શતમન્યુનો ત્યાગ. વર્ષો જૂની વાત છે, ખૂબ પુરાણી વાત. એ સમયે આવી ઘટના બની હશે. એક વર્ષ એવું બન્યું કે આકાશમાંથી એક ટીપું પાણી ધરતી ઉપર ન આવ્યું અને દુષ્કાળ પડ્યો. લોકોની પરિસ્થિતિ ખૂબ વિકટ થઈ. લોકો બીજા વર્ષની રાહ જોવા લાગ્યા. બીજા વર્ષે ચોમાસું આવ્યું પણ વરસાદ ન આવ્યો અને એ વર્ષ પણ કોરું જ ગયું. આમ સતત બે વર્ષનો એ દુષ્કાળ પડ્યો. બધાની પરિસ્થિતિ ખૂબ ખરાબ થઈ ગઈ. પ્રાણીઓ પક્ષીઓ મરવા લાગ્યા, લોકો પણ હાડપિંજર જેવા થઈ ગયા. આવી ભયાનક પરિસ્થિતિની અંદર લોકો દુઃખી દુઃખી થઈ ગયા. બધા લોકો ભેગા મળીને વિચારવા લાગ્યા કે આ મેઘ રાજા ઇન્દ્રદેવને કઈ રીતે સમજાવવા, અને જો એ રીઝે તો વરસાદ આવે, બાકી તો આમ જ વર્ષ જશે તો હવે જીવવું મુશ્કેલ થઈ પડશે. અંતે બધાએ નક્કી કર્યું કે ઇન્દ્રદેવને રીઝવવા માટે આપણે નર મેઘ યજ્ઞ કરીએ, એટલે કે નર બલિ આપીએ અને તો કદાચ ઇન્દ્રદેવ રીઝે અને વરસાદ પડે. બધા વિચારવા લાગ્યા કે આ નર બલિ આપે કોણ? કોણ વ્યક્તિ હસતા મુખે આ દેશ માટે કુરબાન થાય? બધાના માથા નીચે નમી ગયા. કોઈનું ધ્યાન કે નજર ઉપર નહોતી, કોઈ તૈયાર ન થયું. એ જ સમયે એક નાનો એવો બાળક શતમન્યુ ઊભો થયો અને ઊભા થઈ એ સુંદર બાળક એવો રૂપાળો હતો અને બધાની વચ્ચે આવીને કહ્યું કે જો આ પ્રાણીઓ, પક્ષીઓ, માણસ જો બધા જ બચતા હોય તો એ બલિદાન હું આપીશ. અને એ તૈયાર થઈ જાય છે. બધાની ધ્યાન એ બાજુ જાય છે. તો નાનો એવો શતમન્યુ બોલી રહ્યો હતો. બધા એમને ઉચકી લે છે. તેમના પિતા પણ ખૂબ ખુશ થઈ જાય છે અને તે ગદગદ હૈયે તેમને તેડી લે છે. શાબાશ બેટા, આપણા પૂર્વજો તને જોઈને આજે બધા ગૌરવ અનુભવતા હશે કે આપણા તમામ પૂર્વજોનો તે ઉદ્ધાર કરી દીધો. તેમની માતાના આંખમાં પણ આજે હર્ષના આંસુ હતા, નહીં કે દુઃખના. પોતાનો દીકરો દેશ માટે, લોકો માટે, પ્રાણીઓ માટે બલિદાન આપવા જઈ રહ્યો હતો, તે પણ ખુશીથી તેમને ભેટી પડે છે. નરબલિ આપવાનું નક્કી થયા પછી યજ્ઞની તૈયારી થાય છે અને બધા જ લોકો અભિ શતમન્યુના ખૂબ વખાણ કરે છે. યજ્ઞનો દિવસ આવી જાય છે. અન્ય એક બ્રાહ્મણો એ મંત્રોચ્ચાર કરે છે. શતમન્યુ પણ હસતા મુખે તૈયાર થઈ ગયો અને મરવા માટે પોતાની ગરદન ઝુકાવી દે છે. અને થોડા જ સમયની અંદર એમનો બલિ અપાય એટલી જ વાર હતી, પણ એ જ સમયે આકાશની અંદર કાળા ડિબાંગ વાદળાઓ ચડી આવ્યા. વીજળીઓ થવા લાગી, કડાકા અને ભડાકા સાથે ધોધમાર વરસાદ આવ્યો. એ વરસાદની સાથે ઇન્દ્રદેવ પણ આવી પહોંચ્યા. શાબાશ શતમન્યુ કરી એ શતમન્યુને ઊંચો કરી લીધો અને કહ્યું કે જ્યાં સુધી આવા વીર બાળકો જે દેશની અંદર હોય ને એ દેશ દુષ્કાળ કે ખરાબ પરિસ્થિતિ કઈ શકે થઈ શકે, એ દેશ તો હંમેશા આબાદ જ રહે, એને કોઈ ગુલામ ન કરી શકે. શતમન્યુ, તને ખૂબ ખૂબ વંદન, ખૂબ ખૂબ અભિનંદન. આમ ઇન્દ્રદેવ એકદમ ખુશ થઈ જાય છે. વરસાદ છે એ દેશની અંદર ખૂબ પડે છે અને ફરી વખત લોકો પ્રાણીઓનો જીવ બચી જાય છે. આમ નાનો એવો શતમન્યુની શક્તિ અબજ હતી અને બીજા લોકોને પણ એમને પ્રેરણા આપે એવું સુંદર મજાનું કામ કરી બતાવ્યું હતું. લોકોને શતમન્યુ પ્રત્યે ખૂબ માન થઈ આવ્યું. મોટો થઈને પણ શતમન્યુએ લોકોની સેવા કરી અને સુંદર મજાનું કામ કરી બતાવ્યું હતું. વંદન છે આવા નાના એવા બાળક શતમન્યુને.